પ્રાચીન ભારતમાં વિમાનનો ઉલ્લેખ વિવિધ ગ્રંથોમાં જોવા મળે છે, જેમાં ઋગ્વેદ, યજુર્વેદ અને મહાભારતનો સમાવેશ થાય છે. આ વિમાનોનું વર્ણન એટલું આધુનિક અને વિજ્ઞાન પ્રકાર છે કે તે આકાશમાં યાત્રા કરી શકતા હતા અને માત્ર પૃથ્વી પર નહીં, પરંતુ આકાશ અને અંતરિક્ષ વચ્ચે પણ યાત્રા કરી શકતા હતા. મહર્ષિ ભરદ્વાજની વિમાણિક શાસ્ત્રમાં આ વિમાનોના પ્રકાર, એન્જિન અને દિશા નિયંત્રણનો પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યો છે. વિશ્વાસ છે કે આ વિમાનોમાં એવી ઉર્જાની ક્ષમતાઓ હતી જે માનવીના માટે અદ્રષ્ટિને અવિશ્વસનીય હતી. જો કે આ વિમાનો વિજ્ઞાનનો પરિચય અપાવતા હતા કે તે માત્ર આધ્યાત્મિક શક્તિઓ સાથે જોડાયેલા હતા, તે જ સમજવું મુશ્કેલ છે. આ વાત પર વિજ્ઞાનીઓ વચ્ચે ચર્ચાઓ ચાલી રહી છે કે શું આ યાંત્રિક મશીનો આ સમયે પણ પ્રાચીન વિજ્ઞાનના રહસ્યોને સમજાવી શકે છે. આ વિમાનોની શક્તિ, તેમના માર્ગદર્શક એન્જિન અને વિમાનોની અદ્ભુત રચના આજે પણ ખગોળશાસ્ત્ર અને એન્જિનિયરિંગના વૈજ્ઞાનિકોને ઘેરાબંધ સ્થિતિમાં મૂકતી રહી છે. સવાલ એ છે કે શું આ વિમાનનો વિજ્ઞાનથી કોઈ સંબંધ છે અને શું એ જ વિજ્ઞાન પ્રાચીન સમયમાં રહસ્યોને ખોલી શકે છે? આ સવાલ આપણને એક નવી દિશામાં વિચારો લાવવાનો અવસર આપે છે. તમે આ બાબત પર શું માનો છો? શું આ વિમાનોનું વિજ્ઞાન કંઈક દિન બદલ છે અથવા આ એવી શક્તિ છે જે કોઈ પ્રાચીન સત્ય સાથે જોડાય છે?